માંડવી તાલુકાના તલવાણા ગામે આવેલ ઈશ્વરેશ્વર ગૌશાળાની એકવાર અવશ્ય મુલાકાત લો. કચ્છ તેમજ દેશ વિદેશમાં જીવદયાના કાર્યોમાં નામના મેળવતી સંસ્થા એટલે તલવાણા ખાતે આવેલ શ્રી ઈશ્વરેશ્વર ગૌસેવા ને વિવિધલક્ષી ટ્રસ્ટ સંચાલિત શ્રી સુમતીનાથ પાંગળાઘર ગાયોની હોસ્પિટલ તલવાણા. ગાયોની હોસ્પિટલ શ્રી સુમતીનાથ પાંગળા ઘર. આ સંસ્થામાં રખડતા આખલા ઉપર એસિડ એટેકના હુમલાની સારવાર તેમજ નિરાધાર ગૌમાતાની સારવાર સાથે સાર સંભાળ કરવામાં આવે છે. તમામ સુવિધાઓથી સજ્જ આ સંસ્થામાં અનેક નામી અનામી દાતાઓનું યોગદાન મળતું હોય છે. ત્યારે આજે માંડવી ભાનુશાલી દ્વારાના પરમ પૂજ્ય મહંત કરશનદાસજી મહારાજની 1,11,000 રૂપિયાનું અનુદાન આપવાની ઈચ્છા હતી, પરંતુ તેમને આ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓને જોઈ વધુ દાન કરવાની ઈચ્છા થઈ. આ સંસ્થાએ તેમને જીવદયાના સેવા કાર્યો માટે રૂપિયા 2,11,000નું ચેક અર્પણ કર્યું હતું. તેમજ વધુમાં ભાનુશાલી દ્વારા મહંતની પ્રેરણાથી સિરવા ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ અને શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના ટ્રસ્ટી કિશોરભાઈ જોઈશરે પણ 11,000નું અનુદાન આ સંસ્થાને આપેલ હતું. માંડવી ભાનુશાલી દ્વારાના પરમ પૂજ્ય મહંત શ્રી કરશનદાસજી પૂરણરામજી મહારાજના હસ્તે રૂપિયા 2,11,000નો ચેક તેમજ કિશોરભાઈ જોઈશર તરફથી મળેલ 11,000ના અનુદાનનું સંસ્થાના સંચાલક હરિસિંહ જાડેજા સ્વીકાર કર્યો હતો. સંસ્થાના સંચાલક હરિસિંહ જાડેજા મહંત શ્રી કરશનદાસજીનો તેમજ તેમની સાથે ઉપસ્થિત રહેનારા સિરવા ગામના ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ જોઈશર, ઈશ્વરભાઈ ભાનુશાલી માંડવી, કિશનભાઈ ભાનુશાલી માંડવી તેમજ કચ્છ જિલ્લા ચારણ સમાજના ઉપપ્રમુખ દેવરાજભાઈ ગઢવીનો આભાર માન્યો હતો. પરમ પૂજ્ય મહંત શ્રી કરશનદાસજી મહારાજે સંસ્થાની સેવાને પ્રેરણારૂપ ગણાવી હતી. તેમણે વધુ દાતાઓ આવી અબુલ જીવની સેવા કરતી સંસ્થાઓને યોગદાન આપે તેવી તેમણે અપીલ કરી હતી. આ સંસ્થાને આશીર્વચનો આપ્યા હતા. સંસ્થા વતી હરિસિંહ જાડેજાએ પરમ પૂજ્ય મહંત શ્રી કરશનદાસજી મહારાજ અને ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ જોઈશરનું સન્માન કર્યું હતું. કચ્છ તેમજ ગુજરાતભરમાં માંડવી ભાનુશાલી દ્વારના મહંત પરમ પૂજ્ય શ્રી કરશનદાસજી મહારાજ દ્વારા આરોગ્ય, શિક્ષણ અને જીવદયાના કાર્યો કરતી સંસ્થાઓને યોગદાન મળ્યું છે, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે. Bureau report, Rameshbhai Bhanushali.